અમદાવાદના ખમાસામાં આવેલું યહૂદીઓનું ઐતિહાસિક ધર્મસ્થાન સિનેગોગ, જે એક પણ પિલર વિના છેલ્લા 9 દાયકાઓથી અડીખમ ઊભું છે.
એક સમયે હજારો યહૂદીઓ અહીંયા પ્રાર્થના કરતા હતા, આજે માત્ર 130 લોકો બચ્યા છે.
હાલ યહૂદીઓનું નવું વર્ષ ચાલી રહ્યું છે, ત્યારે અમે તેમનો ઇતિહાસ, રીતિ રિવાજ અને ઘટતી સંખ્યા વિશે જાણવા ખમાસા પહોંચ્યા. યહૂદીમાં ઈશ્વરે આપેલા 10 સૂચનોની પૂજા થાય છે, જેને 10 કમાન્ડમેન્ટ કહે છે. જે રીતે હિન્દુ ધર્મમાં પૂજારી હોય તેમ યહૂદીમાં કેન્ટર. જોની પિંગલે છેલ્લા 30 વર્ષથી સિનેગોગમાં કેન્ટર તરીકે સેવા આપે છે.
પહેલાં કેવું હતું કે અમે લોકો આયા એકચ્યુઅલમાં મહારાષ્ટ્ર સાઈડથી, અને અહીંયા એક ડૉક્ટર હતા, ડૉક્ટર અબ્રામ એરુવિકર. એમણે પોતાનું બિલ એ જમાનામાં સિનેગોગ બનાવવામાં આપી દીધું. 7 વર્ષ પહેલાં અહીંયા એટેક થવાનો હતો. આ બે જણા અંકલેશ્વરથી પકડાયા હતા ISISI. અમને કોઈ મદદથી, એટલે ઇઝરાયલથી કે કોઈ બીજા એનાથી.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.